swaminarayan ભગવાનની જય, હરિકૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, આજનો વિષય લેવો છે સર્વોપરી ઉપાસના. સ્વામિનારાયણ ભગવાનની આગળ ટાઇટલ લાગે છે સર્વોપરી સ્વામિનારાયણ ભગવાન. ક્યાંક ક્યાંક એવું પણ લખાય છે સર્વાવતારી સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ swaminarayan bhagwan, આવું પણ લખવામાં આવતું હોય છે. એ ખાલી લખવા પૂરતું જ નહીં, પણ swaminarayan bhagwan મનુષ્ય રૂપે અહીંયા દર્શન આપતા હતા ત્યારે તેમણે પોતાના જીવનકાળ દરમિયાન સર્વોપરીપણું ઘણી જગ્યાએ બતાવેલું અને માંગરોળમાં, કાલવાણીમાં સમાધિ પ્રકરણ જ્યારે ચલાવ્યું ત્યારે પણ પોતાનું સર્વોપરીપણું બતાવેલું. પ્રસંગો પ્રસંગોએ ઘણી જગ્યાએ ભગવાને સર્વોપરીપણું બતાવેલું. તદુપરાંત કોઈ કોઈ ભક્તોને ભગવાને એવો ચમત્કાર, એવું ઐશ્વર્ય વાપરી અને બતાવેલું, ત્યારે પણ સાબિત થયું કે ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે, સર્વાવતારી છે, સર્વના કારણ છે. એક વસ્તુ ખાસ કે જ્યાં સુધી પોતાના ઈષ્ટદેવનો મહિમા અને ઈષ્ટદેવનો જે પાવર એ જ્યાં સુધી આપણા હૃદયમાં ન હોય ને ત્યાં સુધી ખરી ખુમારી પણ ન આવે, ખરી ખુમારી ન આવે. જેટલો ભગવાનનો મહિમા વિશે સમજાય એટલી જીવમાં ભગવાનની ખુમારી આવશે. આપણને કોણ મળ્યા છે અને કેવા મળ્યા છે અને કેવા કર્યા છે, આ ત્રણ વસ્તુ સમજાય ને તો દિવસ અને રાત્રિની ખુમારી ઓછી ન થાય. આપણને કોણ મળ્યા છે તો સર્વોપરી swaminarayan bhagwan મળ્યા છે. કેવા મળ્યા છે તો સર્વોપરી તો ખરા, સર્વે અવતારોના અવતારી, સર્વના કારણ અને અનંત કોટી બ્રહ્માંડમાં જેમનું કર્યું થાય છે, એટલે અનંત કોટી બ્રહ્માંડના કરતા હરતા નિયંતા આવા ભગવાન મળ્યા છે.
તો આપને કર્યા કેવા? જો આ ખુમારી હોય, આ મહિમા સમજાણો હોય, તો સમજો કે આપણે અક્ષરધામમાં પહોંચી જાય આના દેહે એવા અક્ષરધામના લાયક કૃપાપાત્ર અક્ષરધામને ભગવાનની મૂર્તિના સુખ ભોગતા બનીએ એવા પાત્ર આપને કર્યા છે, એવા મુક્ત આપને કર્યા છે. કોઈ માણસને અભ્યાસ પૂરો થાય એટલે પ્રાથમિક શિક્ષકમાં શિક્ષકની નોકરી મળે, કોઈને માધ્યમિકમાં મળે અને કોઈને કોલેજમાં પ્રોફેસર તરીકે મળે. આ ત્રણેયને પોતાની જે લાયકાત પ્રમાણે પાવર એનો કેફ હોય છે. એથી આગળ જોઈએ આપણે તો કોઈ ઊંચા હોદ્દા, સરકારના ઊંચા હોદ્દેદાર બન્યા હોય, કલેક્ટર બન્યા હોય, બરાબર, તો એને કેટલો પાવર હોય? કયો પાવર છે ને કે હું આ જિલ્લાનો કલેક્ટર છું, મારી પાસે આટલો ઊંચો હોદ્દો છે, એને પાવર હોય. એમ આપણે અક્ષરધામમાં swaminarayan ભગવાનની મૂર્તિના સુખ ભોગતા બનશું એમ નહીં, છતે દેહ જ આપને મનાઈ ગયું કે હું તો ભગવાનની મૂર્તિનો સુખ ભોગતા છું, અક્ષરધામને લાયક તો મુક્ત છું, તો એનો પાવર અને એનો કેપ જુદો જ રહેશે. આ સમજવા માટે આપણે ઉપાસના વસ્તુ ખાસ સમજવી પડે. હા, મોક્ષની બાબતમાં જપ કરો, તપ કરો, વ્રત કરો, યજ્ઞ કરો, અનુષ્ઠાન કરો, પદયાત્રા કરો, એ દેવદર્શન કરો, આ બધું સહાયક છે પણ મોક્ષ કરતા નથી. સહાયક છે પણ મોક્ષ કરતા. મોક્ષ તો ભગવાન સ્વામિનારાયણની જે સર્વોપરી ઉપાસના અને એની નિષ્ઠા, ભગવાને વારંવાર એ વાત કરી છે, દ્રઢ નિષ્ઠા, દ્રઢ આશરો, હે, અને ચોખ્ખી ઉપાસના. ગુણાતીતાનંદ સ્વામીના મત પ્રમાણે જોઈએ તો ચોખ્ખી ઉપાસના, આ વસ્તુ જીવમાં હશે ને તો તાકાત આવશે, બળ આવશે. હા, એટલે ભગવાન સ્વામિનારાયણ આપણે મળ્યા છે, એની પ્રાપ્તિ થઈ છે, એની ખરી ખુમારી દેહ છતાં લેવી હોય તો સર્વોપરી ઉપાસના જીવનમાં ખાસ કેળવવી પડે અને ખાસ રાખવી પડે, તો જ એનો દેહ છતાં પાવર અને કેફ ક્યારે મંદ થાય નહીં, ક્યારે ધીમો પડે નહીં. જો ઉપાસના શુદ્ધ, ચોખ્ખી અને સર્વોપરી હશે ને તો આપણે આ બાબતમાં, આ વિષય ઉપર આપણે ધીમે ધીમે આગળ વધતા રહેશું. આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. swaminarayan ભગવાનની જય.